હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સુરતના સેવણી ગામના પ્રખ્યાત કાજુ લસણના શાકની રેસીપી. જેવો શિયાળો શરૂ થાય કે લોકો દૂર દૂરથી સેવણી ગામમાં સ્પેશિયલ આ કાજુ લસણનું શાક ખાવા માટે આવતા હોય છે. તો સેવણી ગામમાં ઢાબા પર જે રીતે બને છે તે જ પ્રોસેસને ફોલો કરી મેં આ રેસીપી તમારી સાથે શેર કરી છે. તો આ કાજુ લસણનું શાક એટલું સ્વાદિષ્ટ બને છે કે અનેકવાર ટ્રાય કર્યા બાદ તમારા ઘરે વીકમાં એકવાર ચોક્કસ તેની ડિમાન્ડ થશે. આ રેસીપીમાં ઘણા બધા સ્ટેપ છે, કોઈપણ સ્ટેપ છૂટી ના જાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો એને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો સુરતના સેવણી ગામના પ્રખ્યાત કાજુ લસણનું શાક બનાવવાનું શરૂ કરીએ. સુરતના સેવણી ગામનું પ્રખ્યાત કાજુ લસણનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે ઢાબા સ્ટાઇલ ગ્રેવી બનાવવાની છે, જેના માટે કઢાઈમાં ત્રણ મોટી ચમચી તેલ લઈશું. સાથે હવે તેમાં ઉમેરીશું સો ગ્રામ જેટલી સમારેલી ડુંગળી. હવે મીડિયમ ફ્લેમ પર આ ડુંગળી થોડી નરમ થાય ત્યાં સુધી તેને સાંતળવાની છે, તો સતત ચલાવતા રહેવાની અને આ રીતે સાંતળતા જવાનું. હવે ડુંગળી આ રીતે થોડી સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં એક મોટી ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. અહીંયા આદુ લસણની પેસ્ટને બદલે તમે આદુ લસણના ટુકડા પણ લઈ શકો છો. હવે આદુ લસણની પેસ્ટ થોડી સંતળાય ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સાથે આપણે તેમાં સો ગ્રામ સમારેલા ટામેટાં ઉમેરી દઈશું અને તેને પણ સાંતળી લઈશું. તો ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ પર આ પ્રોસેસ કરવાની છે. હવે આપણે તેમાં મસાલા કરીશું, જેમાં એક મોટી ચમચી તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું, એક ચમચી હળદર ઉમેરીશું અને આઠ નંગ કાજુ ઉમેરીશું. હવે બધી વસ્તુને સરસ સાંતળી લઈશું. તો અત્યારે ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. હવે સાંતળેલી આ બધી સામગ્રી સરસ ચડી જાય તેના માટે આપણે ત્રણથી ચાર મોટી ચમચી પાણી ઉમેરીશું અને તેને સરખું મિક્સ કરી લઈશું. હવે આપણે આ જે કઢાઈ છે તેને લીડથી ઢાંકી દેવાની છે અને ગેસની મીડિયમ ફ્લેમ પર આ બધી વસ્તુ સરસ ચડી જાય, પાણી બળી જાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરીશું. લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો ગ્રેવીનું બધું પાણી બળી ગયું છે અને તેની સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. મીન્સ કે આપણી ગ્રેવી પ્રોપર કૂક થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તૈયાર થયેલી આ ગ્રેવીને રૂમ ટેમ્પરેચર પર ઠંડી થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે કાજુને ઘીમાં ફ્રાય કરી લઈએ. તેના માટે એક પેનની અંદર એક મોટી ચમચી ઘી લઈશું. હવે ઘી ગરમ થાય એટલે તેમાં સો ગ્રામ જેટલા કાજુ ઉમેરીશું અને ગેસને એકદમ મીડિયમ ફ્લેમ પર સતત ચલાવતા જઈ કાજુમાં હલકો બ્રાઉન કલર આવે ત્યાં સુધી કૂક કરીશું. તો તમે જોઈ શકો છો કાજુમાં હલકો બ્રાઉન કલર આવી ગયો છે. તો ફ્રાય કરેલા કાજુને આપણે એક પ્લેટમાં લઈશું અને આપણે જે ગ્રેવીને ઠંડી કરવા માટે રાખી હતી તેને જોઈ લઈએ. તો દસથી પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો ગ્રેવી આપણી રૂમ ટેમ્પરેચર પર ઠંડી થઈ ગઈ છે. તૈયાર થયેલી આ ગ્રેવીને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને પાણી ઉમેરીને આ મિશ્રણને એકદમ સ્મૂથ ક્રશ કરી ગ્રેવી તૈયાર કરીએ. તો તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આ તૈયાર થયેલી ગ્રેવીમાંથી તમે અનેક પંજાબી સબ્જી બનાવી શકો છો. હવે કાજુ લસણનું શાક બનાવવા માટે એક કઢાઈમાં સો ગ્રામ જેટલું તેલ લઈશું અને તેલને ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે તેમાં એક મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળી ઉમેરીશું, જેને મેં આ રીતે ઝીણી સમારીને ઉમેરી છે. સાથે આપણે એક મોટી ચમચી આદુ લસણની પેસ્ટ લઈશું. બંને વસ્તુને સરસ સાંતળશું. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું.
બંને વસ્તુ સરસ સંતળાઈ જાય ત્યારબાદ આપણે પચાસ ગ્રામ જેટલું સમારેલું ટામેટું ઉમેરીશું, જેને મેં એકદમ બારીક સમારીને લીધું છે. હવે બધી વસ્તુને સરસ સાંતળી લઈશું. તો થોડું સંતળાઈ જાય ત્યારબાદ આપણે જે ગ્રેવી તૈયાર કરી હતી તેને આમાં ઉમેરી દઈશું. હવે ગ્રેવીને આ રીતે કઢાઈમાં ઉમેર્યા બાદ ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર સતત ચલાવતા રહી આ ગ્રેવીને આપણે કૂક કરવાની છે. તો ગ્રેવીને આ રીતે સતત ચલાવતા રહેવાનું છે અને તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરી લઈશું. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો ગ્રેવીની સાઈડમાંથી તેલ આ રીતે છૂટું પડવા લાગ્યું છે. તો આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને કૂક કરવાની છે. હવે તેમાં વન ફોર ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું, એક મોટી ચમચી તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું, એક મોટી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. બધા મસાલાને આપણે ગ્રેવીમાં સરખા મિક્સ કરી તેને કૂક કરી લઈશું. હવે બધા મસાલા સરખા કૂક થઈ જાય ત્યારબાદ આપણે તેમાં સો ગ્રામ જેટલું ઝીણું સુધારેલું લસણ લઈશું. તો અહીંયા મેં કાજુ અને લસણ બંનેનું પ્રમાણ એક સરખું રાખેલું છે. સો ગ્રામ કાજુની સામે સો ગ્રામ લીલું લસણ લીધું છે. હવે લીલા લસણને આપણે ગ્રેવીમાં આ રીતે સરખું મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. મીડિયમ ફ્લેમ પર સતત ચલાવતા રહીશું અને લસણ થોડું કૂક થાય ત્યાં સુધી તેને કૂક કરી લઈશું. હવે લસણ આ રીતે સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે સો ગ્રામ જેટલા જે કાજુ ફ્રાય કરીને રાખ્યા હતા તેને આમાં ઉમેરી દઈશું અને ગ્રેવીમાં સરખા મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધા કાજુ ગ્રેવીમાં સરખા મિક્સ થઈ ગયા છે. હવે કાજુ આ રીતે ગ્રેવીમાં સરખા મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં જરૂર મુજબ પાણી ઉમેરીશું. અત્યારે મેં એક ગ્લાસ પાણી ઉમેર્યું છે. તમને ગ્રેવીની થિકનેસ કેટલી પસંદ છે એ પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું. અહીંયા હું મીડિયમ થિક કન્સિસ્ટન્સીનું ગ્રેવી બનાવવાનો છું એટલે મેં એક ગ્લાસ પાણી ઉમેર્યું છે. હવે બધું સરખું મિક્સ કરી લઈશું અને આ પેનને લીડથી ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ પર તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરી લઈશું. લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો ગ્રેવીમાં તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે તેમાં ઉમેરીશું સો ગ્રામ છીણેલું પનીર અને સાથે બે પ્રોસેસ ચીઝ ક્યુબ આ રીતે છીણીને ઉમેરીશું. બંને વસ્તુને ગ્રેવીમાં સરખા મિક્સ કરી લઈશું. તો અહીંયા તમને પનીર અને ચીઝ જેટલું પસંદ હોય એટલું તમે આમાં ઉમેરી શકો છો. ચીઝ પનીરને ગ્રેવીમાં સરખા મિક્સ કર્યા બાદ હવે આપણે એક મોટી ચમચી કસૂરી મેથી લઈશું અને તેને આ રીતે હાથેથી મસળી સબ્જીમાં ઉમેરીશું, જેનાથી એકદમ ઢાબા જેવો ટેસ્ટ આવશે. કસૂરી મેથીને સબ્જીમાં મિક્સ કર્યા બાદ છેલ્લે તેમાં એક મોટી ચમચી આપણે કિચન કિંગ મસાલા ઉમેરીશું અને કિચન કિંગ મસાલાને સબ્જીમાં સરખો મિક્સ કરી આ કઢાઈને લીડથી ઢાંકી લગભગ એક મિનિટ માટે સ્લો ફ્લેમ પર કૂક કરીશું, જેનાથી કિચન કિંગ મસાલાની ફ્લેવર સબ્જીમાં આવી જશે. હવે એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે. આપણે લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયો છે, મીન્સ કે આપણી સબ્જી કૂક થઈ ગઈ છે. છેલ્લે તેમાં એક મોટી ચમચી સમારેલા ધાણા ઉમેરીશું અને ત્યારબાદ તેને સરખા રીતે સબ્જીમાં મિક્સ કરી લઈશું. તો આ કાજુ લસણની સબ્જી ખાવા માટે હવે તમારે સુરતના સેવણી ગામ સુધી નહીં જવું પડે. મારી રીત પ્રમાણે બનાવશો તો સબ્જી એકદમ સુરતના સેવણી ગામમાં બને છે તેવા ટેસ્ટ સાથેની તૈયાર થશે. તૈયાર થયેલી આ સબ્જીને આપણે સર્વ કરી દઈએ. તો હવે તૈયાર થયેલા આ કાજુ લસણના શાકને પ્લેટમાં લઈ તેને ટામેટાના ગુલાબ, ફ્રાય કરેલા કાજુ અને લીલા લસણથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. તૈયાર થયેલા આ શાકને તમે રોટલી, ભાખરી, પરોઠા સાથે સર્વ કરી શકો છો. તો તૈયાર છે સુરતના સેવણી ગામનું પ્રખ્યાત કાજુ લસણનું શાક. હવે આ શાક ખાવા માટે તમારે છેક ત્યાં સુધી નહીં જવું પડે. મારી રીતથી બનાવજો, એકદમ અસલ ત્યાં જેવો ટેસ્ટ આવે છે તેવો ટેસ્ટ ઘરે આવશે. I hope કે તમને મારી આજની રેસીપી પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી તો પ્લીઝ આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.